નમસ્કાર મિત્રો, સાયન્સ ઓફ લર્નિંગમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે હું વાત કરવાનો છું બે ધમાકેદાર પુસ્તકો વિશે. આ એવા પુસ્તકો છે કે જેમાં લગભગ છેલ્લા 100 વર્ષથી આપણને શિક્ષણમાં જે પ્રશ્નો નડી રહ્યા છે એના સુંદર અને વૈજ્ઞાનિક જવાબો છે. જો આ પુસ્તકો આજે આપણે નહીં વાંચીએ તો આવતીકાલે પણ આપણે ગઈકાલવાળી જ ભૂલો કરીશું. પહેલું પુસ્તક છે જેનું નામ છે Why Don't Students Like School, એટલે કે વિદ્યાર્થીઓને નિશાળ શા માટે ગમતી નથી. તમે યાદ કરો તમારું બાળપણ, આપણી આગળની પેઢીનું બાળપણ, આમાં એક વસ્તુ કોમન છે કે ઘણા બધા બાળકોને પરાણે નિશાળે મોકલવામાં આવતા હતા, હજુ આવે છે, એની લાલચ આપવામાં આવે છે, ઘણું બધું કરવામાં આવે છે, પણ બેસિકલી બાળકોને શાળાએ જવું ગમતું નથી. આ એક પ્રોબ્લેમ છે. આ પુસ્તક જેના લેખક છે ડેનિયલ વિલિંગહામ, જે પોતે બ્રેઇન સાયન્ટિસ્ટ છે, એ બ્રેઇનના દૃષ્ટિકોણથી સમજાવવાની કોશિશ કરે છે કે આખરે આ કંટાળો જન્મે છે શેમાંથી અને આ કંટાળો ન થાય એના માટે શિક્ષકે શું કરવું જોઈએ. સાદો દાખલો છે કે જો આપણે વર્ગ શિક્ષણમાં એક જ આરોહ અવરોહથી બોલીએ, એક જ જગ્યાએ બેસીને અથવા તો ઊભા રહીને ભણાવીએ, આપણી પાસે પાઠ્યપુસ્તક અને પરીક્ષા સિવાય બીજું કશું નવું ન હોય તો દુનિયાના તમામ બાળકોને કંટાળો આવે, આવે ને આવે જ. આપણને પણ આવતો. યાદ કરો આપણા શાળાના એ શિક્ષકો કે જેણે આપણને શિક્ષણ અને કેળવણી સિવાય માત્ર કંટાળો જ વારસામાં આપ્યો છે. એનું કારણ હતું એમની મોનોટોની, એક ધારાપણું, જેમાં કશું જ નાવીન્ય નહોતું. લેખક કહે છે કે આપણા બ્રેઇનને નાવીન્ય ગમે છે અને કદાચ એટલે જ તો ઇન્સ્ટાગ્રામ ચાલે છે, કારણ કે એમાં દરેક રીલમાં કંઈક ને કંઈક નવું છે. આપણા પાઠ્યપુસ્તકો અને આપણા શિક્ષકો જે દિવસે આ નાવીન્યસભર કેળવણી આપવાનું શરૂ કરે તે દિવસે કોઈ બાળકને શાળાએ મોકલવા માટે, વહેલા ઉઠાડવા માટે મમ્મી પપ્પાએ કે અન્ય કોઈએ પણ શ્રમ નહીં કરવો પડે. બાળક જાતે ઉઠી જશે અને બાળક દોડતું, નાચતું, કૂદતું શાળાએ જશે, કારણ કે આ એનું વિજ્ઞાન છે જે ઇન્સ્ટાગ્રામને ખબર છે, જે યુટ્યુબને ખબર છે, જે ફેસબુકને ખબર છે. એ જ વિજ્ઞાન હવે શાળામાં દાખલ કરવાનો સમય આવ્યો છે. આવું જ એક બીજું પુસ્તક જેનું શીર્ષક છે What did you ask at school today, જેના લેખક છે કમલા વી મુકુંદા. આ પુસ્તકનું હિન્દી પણ થયું છે. આ પુસ્તકમાં પણ બ્રેઇન સાયન્સનો ઉપયોગ કરીને આપણે કેવી કેવી રીતે ભણાવી શકીએ અથવા બાળકોને શીખતા કરી શકીએ એના વિધિ નિર્દેશો આપ્યા છે. ખાસ તો આ બંને પુસ્તકોમાં જે કોમન વાત એ છે કે ખરેખર આપણે બાળક શું છે એ સમજીએ છીએ? બાળકના મગજના વિકાસના જે અલગ અલગ તબક્કાઓ છે એ તબક્કાઓ દરમિયાન એની સાથે કેવી પ્રવૃત્તિઓ કરવી જોઈએ એનું વિજ્ઞાન આપણે બીએડ કોલેજ કે પીટીસી કોલેજ કે એમએડના અભ્યાસક્રમોમાં દાખલ કર્યું છે કે કેમ? મારો અંગત અને મર્યાદિત અભ્યાસ એવું કહે છે કે હાલ આપણા દેશની કે આપણા રાજ્યની કોઈપણ બીએડ કોલેજમાં બ્રેઇન સાયન્સ એટલે કે કોગ્નિટિવ સાયન્સ અને આ જે બે પુસ્તકોની વાત કરી, આવા તો ઘણા પુસ્તકો છે કે જે બ્રેઇન સાયન્સ અને લર્નિંગને લગતા છે, એની વાતો થતી નથી. ક્યાંય પણ શિક્ષણના એવા સેમિનાર જોવા મળતા નથી કે જેમાં બ્રેઇન સાયન્સ અને લર્નિંગની વાત થતી હોય. મને એમ લાગે છે કે આપણા દેશની જો તાતી જરૂરિયાત હોય, ખાસ કરીને શિક્ષણના સંદર્ભમાં, તો એ છે કે બાળ વિકાસના કોગ્નિટિવ તબક્કાને ધ્યાનમાં લઈને પાઠ્યપુસ્તક નિર્માણ, પરીક્ષા પદ્ધતિ, પ્રવૃત્તિઓ, વાલી જાગૃતિ, બાળ રમતો, બાળ રમકડાઓ, આ બધું એકસાથે સુગ્રથિત રીતે જો યોજવામાં આવે તો બાળદેવની બહુ મોટી સેવા થશે. આ પુસ્તકો બજારમાં અવેલેબલ છે. મુશ્કેલી એક જ છે, કારણ કે આપણે આવા પુસ્તકો આપણી ભાષામાં લખતા નથી, એટલે આપણે અંગ્રેજી પર નિર્ભર રહેવું પડે છે. પણ એનો જુદો રસ્તો એ પણ કરી શકાય કે આ પુસ્તકો ઉપર વ્યાખ્યાનો ગોઠવી શકાય, વર્કશોપ ગોઠવી શકાય. શૈક્ષણિક સંસ્થાઓ, સરકાર, કેટલાક પ્રોજેક્ટ્સ, એનજીઓ, સીએસઆર એક્ટિવિટીઝ માત્ર આવા જ પુસ્તકોના અનુવાદો માટે નાણાકીય વ્યવસ્થાઓ કરી શકે. સાચા વૈજ્ઞાનિક પુસ્તકો શિક્ષકો સુધી પહોંચાડીશું તો આપણે 100 વર્ષનું આયોજન કર્યું કહેવાશે. મને આશા છે આ પુસ્તકો આપ ચોક્કસથી વાંચશો, કોઈને ભેટમાં આપશો, વંચાવશો, એના વિશે વર્કશોપ કે વ્યાખ્યાનો ગોઠવશો અને બાલદેવની સેવા કરશો. મને લાગે છે આજની વાત આપને ગમી હશે. મળીએ છીએ સાયન્સ ઓફ લર્નિંગના આવતા એપિસોડમાં. Thank you so much.